અને આપણે આવી ગયા છીએ જૂના ગામ મોરસુપાના.
સીતારામ કહેજો.
સીતારામ કહીજો. વાહ.
જય ગુરુદેવ.
ભાઈ રામકુભાઈ મંડપ બાંધે છે. તો જય ગુરુદેવ, જય શાંતિરામ બાપુ, જય ગુરુદેવ ગોહિલ દરબાર તક્કુભાઈ, જય ગુરુદેવ, જય ગુરુદેવ તક્કુભાઈ. લાઈક કરતા જજો. આ છે શાંતિરામ બાપુનું સમાધિ મંદિર.
લાઈવ હાલે છે. જોડાના કહીએ મિત્રો.
11 જણા જોડાણા.
સૌને જય ગુરુદેવ.
હા.
જય ગુરુદેવ. સૌને ગુરુ પૂનમની ખૂબ ખૂબ શુભકામના.
હાલો, જય સુખભાઈ આવી ગયા.
કોમેન્ટ કરજો એટલે ખબર પડે.
કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ગુરુ પૂનમનો સબસ્ક્રાઇબ કરજો.
અને શેર કરજો. અને ઓલું શું કહેવાય બીજું? હા, ઈ.
અને ગુરુ પૂનમનો પૂરો વિડીયો આપણી ચેનલમાં 6 વાગે આવી જશે, જોવાનું ભૂલતા નહીં.
હરિયાળી ગીર છે રૂડી પવિત્ર પ્રેમ ખેલડી. કાંઈક આનંદ લેવો હોય તો આવી જગ્યામાં આવો.
તમે એકાદો વિડીયો ચડાવો ફેસબુકમાં.
ટૂંકો વિડીયો નાખવો છે ને.
જય ગુરુદેવ જયસુખભાઈ. તકુભાઈ એમ લખે છે, જય ગુરુદેવ જયસુખભાઈ.
તકુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ફ્રી થઈ જાય તો વહી આવો અહીંયા ઘડી.
હા, પગ દુખતો બેન થઈ ગયો તો વયો.
કેમ તકુભાઈ, એવી તકલીફ પડી તકુભાઈ ને?
વહેલા પગ્યા વાગી ગયો તો કાં તકુભાઈ?
આપણે એમ તો ન કહેવાય એ પીડ્યા થા ડુંગરમાં, એમ વાગી ગયું હતું એમ કે.
એવું કહેવાય ને, એવું થોડું ખોટું પડી જાય એવું કહેવાય નહીં, એવું નહીં કહેવાનું. ખાલી સ્લીપ ખાઈ ગયા હતા. ટકુભાઈને ખોટું ન લાગવું જોઈએ.
એટલે અમે કોઈને કીધું જ નથી તમે પડી ગયા હતા તકુભાઈ.
કોઈને વાત જ નહીં કરવાની એ બાબત.
ખાલી વાગી ગયો તો એમ કે છે એમ.
એવું નહીં કહેવાનું, ભેડા એવું કોઈને કહેવાનું જ નથી. એટલે તમે કોઈ ઉપાધિ ન
હું ન્યા જ છું એમ કે ક્યાં છે એ? વિજય શિયાળ ઓફિશિયલ, જય ગુરુદેવ.
એમ તો ઓલું થઈ ગયું.
એને માથે નું ઓલું
અંદરથી ધૂળ ઓલું સસ્પેડ ઉછાળે ને તે થાય.
એમ નામ થાય નહીં ને પણ. તો થાય. એ દોડવાનું બંધ રાખો.